જગ્યાએ રોડ ધોવાતા સ્થિતિ ગંભીર બની છે. જોકે વરસાદે વિરામ લેતા અને વાતાવરણમાં ઉઘાડ નીકળતા આવા બિસ્માર રસ્તાઓ પર મરામતની કામગીરી આરંભાઈ છે. રાજ્યભરમાં ભારે વરસાદની સ્થિતિ બાદ જિલ્લા, તાલુકા, શહેર અને ગામોને જોડતા નાના મોટા રોડ રસ્તાઓ પર પાણી ભરાવાના કારણે રસ્તાઓને નુકસાન થયું છે. નાગરિકોને યાતાયાતની સુવિધામાં કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે મુખ્યમંત્રી bhupendra patel એ આ કામગીરી સત્વરે પૂર્ણ કરવા આદેશો આપ્યા છે, જેના ભાગરૂપે માર્ગ મકાન વિભાગ દ્વારા અસર પામેલા માર્ગોના મરામતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે. સુરત મહાનગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં રોડ રસ્તાની મરામતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વરસાદ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં રોડ રસ્તાની રિપેરિંગ, રિસરફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના ક્ષતિગ્રસ્ત આંતરિક રસ્તાઓના રિપેરિંગની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે, જેમાં અઠવા ઝોન, કતારગામ ઝોન અને ઉધના ઝોનના આંતરિક વિસ્તારોમાં વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત રસ્તાનું રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે.